જય માતાજી મિત્રો, આજે આપણે આખી કોબીનું શાક બનાવીશું. તેની માટે મેં અહીંયા નાની નાની કોબી લઈ લીધી છે. તો હવે આપણે કુકરમાં પાણી લઈ લઈશું અને કોબીનો ઉપરનો જે કડક ભાગ હોય તેને, ગંઠા હોય તેને કાઢી નાખીશું અને આવી રીતે ચાર ભાગ, આપણે જે રીંગણાના આખા રીંગણા કરીએ ત્યારે ચાર ભાગ કરીએ તેવી રીતે બધાના ચાર ભાગ કરી લઈશું. આ શાક એકદમ ટેસ્ટી બને છે અને બધાને ખાવાની ખૂબ જ મજા આવશે, તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે તેમાં આપણે મીઠું નાખી અને એકથી બે વિસલ જ કરીશું કુકરની. તમે એક હાઈ ફ્લેમ ઉપર એક વિસલ કરીને પણ જોઈ શકો છો, કોબી આપણી ઝડપથી ચડી જશે, બફાઈ જશે. હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું, તેમાં આપણે જે ગાંઠિયા આવે છે નાયલોન ગાંઠિયા, તેને આપણે ક્રશ કરી લઈશું, અધકચરા ક્રશ કરી લઈશું. હવે એક વાટકામાં કાઢી લઈશું, મોટા બાઉલમાં કાઢી લઈશું તેને. તેમાં આપણે મસાલા કરી લેશું. તો તમને જરૂર હોય, તમે જેટલું તીખું ખાતા હોય તેટલું લાલ મરચાંનો પાવડર ઉમેરી દેવાનો છે, હળદર ઉમેરી દેવાની છે, ધાણા જીરુંનો પાવડર ઉમેરી દેવાનો છે. ધાણા જીરુંનો પાવડર આપણે વધારે ઉમેરીશું જેથી કરીને તેનું બાઇન્ડિંગ એકદમ સરસ આવશે. જરૂર મુજબ મીઠું ઉમેરીશું, કારણ કે આપણે બાફવામાં પણ મીઠું ઉમેરેલું છે માટે. અને ગરમ મસાલો ઉમેરીશું, થોડું ઉપરથી તેલ એડ કરી દઈશું. ત્યાં સુધીમાં આપણી કોબી પણ બફાઈ ગઈ છે. તમે જોઈ શકો છો, ચાકા વડે તમારે આવી રીતે જોઈ લેવાનું છે. તો આપણી કોબી બફાઈ ગઈ છે. કોબીને બાફાતા વાર નથી લાગતી, માટે આપણે વિસલ ઓછી જ કરવાની છે, નહીતર વધારે બફાઈ જશે તો તેમાં પાણી આવી જશે, તો તમને ખાવામાં તેનો ટેસ્ટ મજા નહીં આવે. આવી રીતે પાણી નિતારી નિતારી અને આપણે લઈ લેવાની છે કોબીને બધીને. હવે તેને આપણે થોડી વાર માટે ઠરવા દઈશું. ઠરી જાય એટલે પાણી આપણે આવી રીતે પાછું તેમાં અંદર હોય તેમાંથી આવી રીતે નિતારી નિતારી અને કોબીને લઈ લેવાની છે. અને સાથે આપણે હવે તેમાં એક તવીમાં આપણે તળવામાં ઘી લઈ લઈશું વઘાર માટે. તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો, પણ ઘીથી એકદમ ટેસ્ટ તેનો સરસ આવે છે. અને જો તમે તેલ ઉમેરો તો જ્યારે છેલ્લે ચડી જાય, કોબીનું શાક થઈ જાય પછી એકથી બે ચમચી જેટલું ઘી તમારે એડ કરી દેવાનું. હવે આપણે આવી રીતે અને ઘીને આપણે ગરમ કરવા મૂકી દઈશું અને ગેસની ફ્લેમને ધીમી રાખીશું. અને આવી રીતે આપણે જ્યારે રીંગણા ભરતા હોય તેવી રીતે જ કોબીને ભરી અને આપણે તેમાં નાખતા જઈશું અને સીધા જ આપણે તવીમાં નાખી દઈશું. આવી રીતે આપણે બધી કોબીને ભરી લેવાની છે અને જેટલો મસાલો આપણે વધારે જ કરવાનો, તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે, તેનાથી જ કોબીમાં ગ્રેવી થશે. અને મસાલાને પણ નાખી દેવાનો અને એકદમ હળવા હાથેથી તમારે કોબીને આવી રીતે ફેરવી લેવાની છે અને એકથી બે મિનિટ રાખી અને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો આપણું કોબીનું આખી કોબીનું શાક રેડી થઈ ગયું છે. તો તેની ઉપર આપણે ખસખસ નાખી દઈશું. ખસખસ તમે જરૂરથી નાખજો, તેનાથી જ તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. અને ઉપરથી કોથમીર ભભરાવી દઈશું. તો આપણું કોબીનું આખી કોબીનું શાક રેડી થઈ ગયું છે, ભરેલી કોબીનું શાક રેડી થઈ ગયું છે, જે એકદમ ટેસ્ટી બને છે અને તમને બજારમાં આસાનીથી કોબી મળી પણ જશે. તો જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. જય માતાજી મિત્રો.